આસુરી તત્વોનો નાશ કરતાં ગણપતિ ગજાનનનું સ્વરૂપ તમામ દેવોમાં અનન્ય છે આજે જ્યારે ગણેશ મહોત્સવનો પ્રથમ દિવસ છે ત્યારે મારા સહયોગી અંકિત આજે આપને કરાવશે એક સુંદર મંદિરની સફર આ મંદિરની ખાસિયત છે કે સમગ્ર મંદિરની રચના ગજાનનની મુખાકૃતિ જેવી જ બનાવાઈ છે ગણેશ મહોત્સવ દરમિયાન તો અહીં પ્રભુના દર્શનાર્થે ભક્તોની લાંબી કતારો જોવા મળે છે તો કયું છે આ મંદિર આવો મારા સહયોગી સાથે જાણીએ ગણેશજી વિઘ્ન અલગ અલગ ગણેશ મંદિરોમાં જઈને પોતાની મનોકામના પૂર્ણ કરવા પ્રાર્થના કરતા હોય છે ગણેશજીના મંદિરની શોભા જ અલગ હોય છે મુંબઈના સિદ્ધિવિનાયકના મંદિરના દર્શન અર્થે લોકો દૂર દૂરથી આવતા હોય છે પરંતુ ગુજરાતમાં પણ ભક્તોની આસ્થાનું કેન્દ્ર એવું સિદ્ધિ વિનાયક મંદિર આવેલું છે ગુજરાતના મહેમદાબાદ વિસ્તાર ખાતે સિદ્ધિ વિનાયકનું મંદિર બનાવવામાં આવ્યું કે જે મુંબઈના મંદિરની સમકક્ષ છે કે જેથી ભાવિક ભક્તોને બાપાના દર્શનાર્થે દૂર જવું ન પડે ગુજરાત ખાતેનું ગણેશજીનું મોટું મંદિર કહી શકાય તેવું અદ્ભુત મંદિર બનાવવામાં આવ્યું છે જેના બહારના ભાગને જોતા જ તેમાં ગણેશજીની આકૃતિ દેખાય તેવી રીતે તે મંદિર બનાવાયું છે

અને મંદિરના આ ગર્ભગૃહમાં જોવા મળે છે શ્રદ્ધા અને આસ્થાની સરવાણી કારણ કે આ ગર્ભગૃહમાં જ બિરાજમાન છે દુંદાળા દેવ સિદ્ધિ વિનાયક કહેવાય છે કે સિદ્ધિ વિનાયકના આ સ્વરૂપના જો તમે એક માત્ર વાર પણ દર્શન કરી લીધા તો જીવનની તમામ આધી વ્યાધિ અને ઉપાધિ ટળી જતી હોવાની છે માન્યતા બાપાની મૂર્તિની વાત કરીએ તો તેનું તેજ ખૂબ જ અનોખું છે તેમને જોતા જ તેમની સામેથી ઊભા થવાની ઈચ્છા ન થાય તેવી મૂર્તિ અહીં સ્થાપિત કરાઈ છે તેમાં પણ પણ નાની ગણેશજીની મૂર્તિ મૂર્તિ મૂકવામાં આવી છે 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 અને તેમની પાછળ મુખ્ય સ્થાપિત કે ગજાનંદ ગણપતિને તમારી મનોકામના પહોંચાડે છે કોણ લોકોના મનમાં સવાલ એ થતો હશે કે જ્યારે આપણે પ્રભુને કોઈ વાત જણાવીએ છીએ ત્યારે આપણી વાત પ્રભુ સુધી પહોંચે છે કેવી રીતે तो आज रास आ मूषक गजानन गणपति ने अपनी तमाम मनोकामना कहे से। तेना तमाम जो भक्तों से, ते गजानन गणपति दर्शन बाद अँ मा मूर्षकानी मनोकामना कहे ऐसी ऐसी बाधाएं पूरी हुई है यहाँ कोई संतान की बाधा रख के जाता है कोई नौकरी की बाधा रख के जाता है अन्य कई प्रकार से लोग बाधाएं यहाँ रख के जाते हैं और उनकी

કહેવાય છે કે વિશ્વના દરેક ખૂણે ગજાનંદ ગણપતિ તો વિદ્યમાન છે બસ તેમના નામ અને સ્વરૂપ અલગ અલગ છે એ તમામ સ્વરૂપોના દર્શન અહીંયા ભક્તોને એક સાથે થાય છે સાથે સાથે એ તમામ સ્વરૂપોને જે શક્તિ સ્વરૂપા શક્તિ પ્રદાન કરે છે તેવા દેવી અર્બુદાની મૂર્તિ પણ અહીં સ્થાપિત કરાય છે જેના દર્શન કરી ભક્તો પામે છે અપાર શાંતિ અહીં મંદિરના એક ભાગમાં રુદ્રાક્ષની મદદથી તૈયાર કરાયેલ શિવલિંગના પણ ભક્તોને થાય છે દર્શન ભક્તોનું માનવું છે કે હજારો રુદ્રાક્ષમાંથી તૈયાર થયેલા શિવલિંગના દર્શન કરવાથી સાક્ષાત શિવજીની કૃપા જાતકને પ્રાપ્ત થાય છે અહીં દર્શન કરવા આવતા ભક્તો શ્રી સિદ્ધિ વિનાયકની આરતીનો પણ લાહો લે છે અને ગણેશ ભક્તિમાં લીન થાય છે આવો આપણે પણ માણીએ શ્રી સિદ્ધિ વિનાયકની આરતી આ મંદિરમાં આવીને ભક્તો ધન્ય થાય છે અને સિદ્ધિવિનાયકને સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે અને ગજાનન ગણપતિ પણ જાણે તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરશે તેવી બાહેદરી આપતા હોય તેવા ભક્તોને આપે છે આશીર્વાદ ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ